હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ નવની અંદર વિષય ગણિત, પ્રકરણ નંબર એક, સંખ્યા પદ્ધતિ, એની અંદર આપણે પહેલાં સૌપ્રથમ આપણે થીયરી જોઈશું. તો થિયરીની અંદર પહેલાં આવશે પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા જેને એન વડે દર્શાવાય છે. પ્રાકૃતિક સંખ્યા ક્યાંથી ચાલુ થાય છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, ડોટ ડોટ ડોટ, એટલે કે ઇન્ફિનિટી સુધી વિસ્તરેલી છે. હવે તમે ક્લાસરૂમની અંદર આપણે કોઈ પણ વિદ્યાર્થીને ઊભા કરી અને ક્લાસની સંખ્યા ગણવાની કહીએ તો ક્યાંથી ચાલુ કરશે? હંમેશા એકથી ચાલુ કરશે. એટલા માટે પ્રાકૃતિક સંખ્યાને બીજા કયા નામે ઓળખાય છે? તો કે ગણતરીની સંખ્યા. ગણતરીની સંખ્યા. તો તમને એમસીક્યુની અંદર પૂછી શકે કે પ્રાકૃતિક સંખ્યાને શેના વડે દર્શાવાય છે? તો કે એન વડે. હવે એમ કે પ્રાકૃતિક સંખ્યાને એન વડે દર્શાવાય છે અને ક્યાંથી ચાલુ થઈ છે? તો કે એકથી ચાલુ થઈ છે. હવે એમ પણ પૂછી શકે તમને એમસીક્યુની અંદર કે પ્રાકૃતિક સંખ્યા છે એને બીજા કયા નામે ઓળખાય છે? તો પ્રાકૃતિક સંખ્યાને બીજા કયા નામે ઓળખાય છે? ગણતરીની સંખ્યા. હવે આવશે પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા જેને ઝેડ વડે દર્શાવાય છે. ક્યાંથી ચાલુ થાય છે? કે અહીંયા આપણે જોઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. દસ નંબરની જે સંખ્યા હશે એ એક અને ઝીરો સાથે કનેક્ટેડ હશે. હવે એક તો અહીંયા રિપીટ થાય છે, પણ ઝીરો ક્યાંથી આવ્યો? તો કે પ્રાકૃતિક સંખ્યાને પૂર્ણ બનાવવા માટે આપણે શું કર્યું છે? ઝીરો એડ કર્યો છે. Zero, one, two, three, four, five, dot dot dot, એટલે કે ઇન્ફિનિટી સુધી વિસ્તરેલી છે. હવે તમને એમ કહી શકે પૂર્ણ સંખ્યા છે એને શેના વડે દર્શાવે? તો કે ઝેડ વડે દર્શાવાય. હવે પૂર્ણ સંખ્યા છે એ ક્યાંથી ચાલુ થઈ છે? તો કે ઝીરોથી ચાલુ થઈ છે. તો તમને એવી રીતે એમસીક્યુની અંદર પૂછી શકે. એ જ રીતે આપણે હવે આવે છે પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યાને ડબલ્યુ વડે દર્શાવી શકાય છે. તો ક્યાંથી ચાલુ થાય છે? તો કે એની અંદર આવે છે માઇનસ સંખ્યા, ઝીરો અને બધી પ્લસ સંખ્યા. એટલે કે આ જે છે સંખ્યા છે એને ઋણ પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક, પછી શૂન્ય અને આ બધી છે એને શું કહેવાય? ધન પૂર્ણાંક. હવે પૂર્ણ સંખ્યાની અંદર ઝીરોનો સમાવેશ છે. એ જ રીતે પૂર્ણાંક સંખ્યાની અંદર પૂર્ણ સંખ્યાને પૂર્ણાંક સંખ્યા બનાવવા માટે આપણે શું એડ કર્યું? તો કે ઋણ સંખ્યા એડ કરી છે. શું કામ? તો કે આપણે કંઈ પણ વસ્તુ લઈએ, ખરીદી કરીએ છીએ, તો આપણે કંઈક ધારો કે સોની નોટ આપીને પચાસ રૂપિયાની ખરીદી કરી હોય તો પચાસ આપને માઇનસ કરીને પાછા આપશે રિટર્નમાં. એટલા માટે શેની જરૂર પડી? તો કે ઋણ પૂર્ણાંક સંખ્યાની જરૂર પડી. હવે આવે છે સમય સંખ્યા.
સમય સંખ્યા એને શેના વડે દર્શાવાય છે? તો કે ક્યુ વડે દર્શાવાય છે. હવે એને કઈ રીતે દર્શાવી શકાય? તો કે પી પી અપોન ક્યુ સ્વરૂપની અંદર. પી એટલે કે અંશ અને ક્યુ એટલે છેદ. એમાં કોઈ પણ સંખ્યા તમે લઈ શકો. ધારો કે હું લખી શકું એકના છેદમાં બે. હવે કોઈ પણને એવો પ્રશ્ન થાય કે આપણે માઇનસવાળી સંખ્યા લઈ શકીએ? તો કે હા. ધારો કે મેં લીધી માઇનસ બે અને છેદમાં ત્રણ, તો આને પણ કેવી સંખ્યા કહી શકાય છે? સમય સંખ્યા છે કહી શકાય છે. હવે સમય સંખ્યા છે એ હંમેશા યાદ રાખવાનું છે, પી બરાબર તો ઝીરો હજી હોઈ શકે છે, પણ ક્યુ બરાબર ઝીરો હોઈ શકતો નથી, એટલે કે Q not equal to zero. હવે તમને એમ ખ્યાલ આવવો જોઈએ કે પૂર્ણ પૂર્ણાંક સંખ્યા છે એ ઋણ છે, તો એને સમય સંખ્યા કહી શકાય. તો કઈ રીતે? તો આપણે આગળ ભણીશું. હવે જુઓ તો કે આની અંદર તમને આગળ આપણે જે ઉદાહરણ ભણશું તો ઉદાહરણની અંદર એવું આવશે કે પ્રાકૃતિક સંખ્યા એ છે પૂર્ણ સંખ્યા છે, તો કે આ બધી સંખ્યાનો સમાવેશ આની અંદર થાય છે? તો કે હા, અહીંયા થાય છે. પછી એ જ રીતે પૂછી શકે પૂર્ણ સંખ્યા છે એ પૂર્ણાંક સંખ્યામાં સમાવેશ થાય છે? તો કે આ બધી સંખ્યાનો સમાવેશ આની અંદર થાય છે? તો કે હા. એ જ રીતે તમને એમ પૂછશે કે પૂર્ણાંક સંખ્યા છે એ સમય સંખ્યા છે, તો આ બધી સંખ્યાનો સમાવેશ આની અંદર થાય છે. હવે એવો કોઈને પ્રશ્ન થાય કે આ બધી સંખ્યા છે અહીંયા તો ક્યાંય છે નહીં. હવે જો અહીંયા માઇનસ બે છે, અહીંયા માઇનસ છે બે છે, માઇનસ બે છે, એના છેદમાં કંઈ ના હોય તો શું લખી શકીએ? એક તો લખી શકીએ. તો ઉપર અંશ આવ્યો, નીચે છેદ આવ્યો, તો આ પૂર્ણાંક સંખ્યા છે એને સમય સંખ્યા લખી શકીએ છીએ. હવે કોઈને એવું રીતે યાદ ના રહેતું હોય તો આને ગામ નામ આપી દેવાનું, પછી આને તાલુકો અને આને જિલ્લો અને સમય સંખ્યાને રાજ્ય. યાદ ના રહેતું હોય તો આ રીતે યાદ રાખવાનું. હવે જો એમ પૂછે પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ છે, તો કે ગામ છે એ તાલુકાના અંદર આવેલું છે? તો કે હા. તાલુકો છે એ જિલ્લામાં આવેલું છે, જિલ્લો છે એ રાજ્યમાં આવેલું છે. હવે તમને એમ કે તાલુકો છે એ ગામમાં આવેલું છે, તો એ શું થાય? અસત્ય થાય. મતલબમાં પ્રાકૃતિક છે એ પૂર્ણ થઈ શકે, પણ પૂર્ણ છે એ પ્રાકૃતિક થઈ શકે નહીં, કેમ કે તાલુકો ગામની અંદર આવેલો છે નહીં મતલબમાં. ઓકે, ચલો આ આપણી હતી થીયરી. આપણે આગળના લેક્ચરની અંદર જોશું ઉદાહરણ નંબર વન અને ઉદાહરણ number two. Thank you.